બબલા કાઢીને નાસ્તો કરીએ. હા હા હા. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધી? મજામાં ને? તો મજામાં જ રહેજો, કેમ કે આપણે વિડીયો જોઈને મજામાં જ રહેવાનું. મજા ન આવે તો મજા લેવાની ના. મિત્રો, તાકાતથી કોમેન્ટ ઠોકી દઉં, પહેલાં વિડીયો જોયા પહેલાં ઠોકી દઉં, મને મજા આવી જાય ને તમને મજા આવી જાય. તો મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો બધીને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. મિત્રો, તમે કહેતા હે કે પાર્ટ ટુ, તમે કહેતા હે કે બીજો, આ બીજો પાર્ટ ટુ આપણે બનાવી નાખીએ, કેમ કે એક મિત્ર આવે તો મિત્ર કહે કે હાલો નહીં મારા ભેગા, એના ભેગા ને અમે એને જઈએ, મોજ કરીએ. તો હાલો, કન્ટિન્યુ બના રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો બેલ આઇકન દબાવી દો એટલે મને મજા આવે. તો હાલો, વિડીયો તો હું તો તો ચાલુ કર્યો છે, કેમ કે હજી નીંદર આવે છે. કેટલા વાગી ગયા ખબર? સાડા નવ વાગી ગયા છે, નવ ને ત્રીસ થઈ ગઈ, તોય આળા નથી જાતી, બોલો. તો હાલો, વિડીયો બનાવી રહેજો, કન્ટિન્યુ રાખો. હાલો હારો હાલો. તો મિત્રો, ખાડીમાં પૂગી ગયા છે ને મારી સાથે આ છે ને કોણ છે?
રેડી.
હીરાના કારીગર, મોટા હો બોલર કારીગર.
સપ્લાય ને
હીરાને તો ફાડતા જાય. તો મિત્રો, જો પૂગી ગયા છે ખાડીમાં. સંપલા હજી કાઢવાના છે, સંપલા મેલી દઈએ, પછી હજી આગળ જવાનું છે. હાલતા હાલતા ઘણું આગું છે.
અહીંયા જ મેલ દેવા.
હેપી ડન. હાલો તો વિડીયોમાં બને રહો.
તું એ પ્રેઝન્ટ
હેપી ડન ખાઈ લે. હાલો તો તો મિત્રો, ખાડીમાં પૂગી ગયા. આમાં જો શાક બાંધીએ, શાક બાંધી દે. હા, જો આશિકભાઈ શાક બાંધે છે. આવી રીતે બાંધવાનું હોય જો બસમાં. આશિકભાઈ શાક બાંધે, અહીં ઋતિકભાઈ છે. એટલે મિત્રો, જો પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે, દેખાય ફીણા આવે છે ને? અત્યારે પાણી છે ને ભર થાય છે. ત્યાં સુધીમાં અમે છે ને શાક બાંધી દઈએ આમાં, પછી માંડીએ, પાણી આવી જાય પછી હો. તો હાલો, આશિયા બૈશિયા કમ્પ્લીટ કરી લીધા ને આ બે ભાઈઓ જો નાતા હતા લેવાના ને પછી જો બબલા કાઢીને નાસ્તો કરીએ.
લેવાનો.
હા હા હા. ત્યાં ભૂખાઈ લાગી ગઈ? હમ
હા, ભૂખ તો લાગે ને, તડકો કેવો છે યાર.
ચાલો, પેલા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં શું લાવે મિત્રો ખબર? હાલું તો સેવડો, ઈમાં હારે સિંગ ભજીયા, હા હા, હે ચોકડી બબલું, નૂડલ્સ. હા, જોઈ લે.
ચસલા આવે કે ન આવે, બાકી અમે તો ખાઈએ, મજા આવે એવું કહીએ અમે તો.
કંઈક મજા આવવી જોઈએ ખાવાનું. અમે અહીંયા ખાવા ને નાવા આવીએ. આ તો સ્પેશિયલ નાવા જ આવે જો. હીરાનો ધંધો મૂકીને નાવા ને ખાવા આવે.
તો મિત્રો આજ છે ને સિત્તેર આશિયા છે આશીષના ને મારા, આના આશીષ છે. તો માંડવાનું ચાલુ કરી દઈએ, હજી પાણી નથી થાય બધા, કેમ કે કોરામાં માંડીએ ને તો આ સિત્તેર આશિયા મંડાઈ જાય, કેમ કે વાર બહુ લાગીએ ને એટલે. તો હાલો માંડી દઈએ. માંડી દીધા, પોરો ખાઈ લે, થાકી જાય. અમારા મિત્રો પાણી પીસ. હા જો
હે ખોલી કઈ ગોતી
હું કહું ગમે એ બાંધી લઉં, કેસલાની વાટે છે કે કોલી કઈ લેવી કઈ લેવી. હાલો તો હવે જાય કેસલા પકડવા.
આપણે આનું દેખ હું એ તો એ તો
ચાલો બના રહો. તો ફાઇનલ મિત્રો અમારે છે ને આશીઓ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો, પાણી આવી જાય તો કેટલા આવી જાય. તો પેલું આશિયો અહીંયા ઉપાડીએ, જોઈએ શું થાય શું નહીં. પેલું આશિયું ખાલી, બીજું આશિયું ઉપાડીએ, બીજું આશિયું પણ ખાલી. મિત્રો ફાઇનલી મિત્રો ગમે એમ કરીને એક આશિયો આમાં આવી ગઈ. ચાર પાંચ આશિયા ખાલી જવા પછી આવી. ચલો
તો મિત્રો દેખ શકતે હો
હા મિત્રો
કસલી આવી છે મિત્રો.
કઈ ઘટે નહીં એવી છે મિત્રો. આ દાંતમાં કંઈક કરી દીધું.
દેખો બોલે
ભાઈ લગભગ પસ્સા આશિયા ઉપાડ્યા, એમાંથી કેટલા કેસલા આવે ને એ બતાડી દઉં મિત્રો. એમાં એવું છે ને કે હયાળ અમારે આશિયા પૂગી ગઈ ને તે વી આશિયામાંથી એમાં બાંધેલો હોય ને મગરા એ ખાઈ ગઈ ને આશિયા તો તોડી નાખે મિત્રો. આ જો પસા આશિયાની કેસલા. આ જો મિત્રો આશિયા બાશિયા ઉપાડી લીધા ને હવે ઘેર જવું છે. અમારા આશિકભાઈ ને ઋતિકભાઈ ને મેં કેટલા કેસલા પકડ્યા બતાવું. આ જો આખી ખોલી પહેરી છો. અમારા મિત્રો છે ને મૂકે નહીં, ખાઈ જાય આ લોકો. આજો આજો તો કરી આશિક
હા ભાઈ, હાલો ભાઈ.
કેસલાની બૂસ મારી દીધી ને.
હા હો, એટલાની પૂછ મારી જરા ના લઈ લઉં.
હા, શું કેસ? જો તો તો કાલથી હીરાગામમાં ભાગી જાય છે ભાઈ.
હા ભાઈ,
તો નાવાનું છે કે હવે
હાલો નાઈ હાલો.
તારે ઋતિક?
નાઈ ના કેમાં હોય હું ગરમી અમે થાય છે.
ગરમી ત્યાં તડકો લાગે, નવાઈ ની ઘેર જઈને નવાઈ. હાલો તો ઘેર જાય, હવે નીકળીએ આરામથી, બધું તૈયાર બૈયાર કરી લઈએ તો હાલો. તો મિત્રો ખાડીમાંથી આવીને પછી અમારે દીપકભાઈને છે ને ડ્યુટી ઉપર જવાનું હતું, તો એને બસ હતી તો ભાઈને મૂકી આવીએ બસ સ્ટેશને કોડીનાર. તો હું ને ભાવેશભાઈ મૂકવા જાય દીપકભાઈને. તો હાલો કન્ટિન્યુ. મિત્રો અમારે દીપકભાઈને છે ને મોડું થઈ ગયું હતું ને, આ જો બસ અમારી વાટે હતી, ફાસે ફાસમાં મેલી દીધા હો ભાઈને.
હા, હું ના બુકિંગ કરાવ્યો જ ને
હજી બસ નથી આવીને ત્યાં ફોન કર્યા કરતા હતો. આ જો
ની વાં હતા અમે.
બસની વ્યાય તો ફોન કર્યા કરતા. હવે અમારે જવાનું છે, ક્યાં જવાનું છે?
લાઈવ જોવા ઋતિક વાળાની.
કોની? ન ભાઈ, તારે ક્યાં જવું ભાઈ?
રાજો કોઈ દી ગોડી ની જોઈ નથી એટલે મોટો.
તારે તારે આવું જ ભાઈ?
નહીં હો, આપણે નથી ખાવું.
એવું છે, અમારા મોટા ફેન છે હા. તો હાલો આડી વાળા ના જાય, લાઈવ બાઈવ જોઈ આવીએ કેટલી ગોડી ભાઈ છે. તો હાલો વીડિયો બના રહેજો, કન્ટિન્યુ રાખ. હા લે લે, એકલા બે ભાઈ ગોડી હો ભાઈ, બે ભાઈ થઈને. તો મિત્રો અમારા દીપકભાઈને છે ને કોડીનાર બસ સ્ટેશને મૂકી થોડુંક લેટ થઈ ગયું હતું એ ભાઈને, કેમ કે ભાઈ બસ વહેલા આવી ગઈ હતી ને એટલે. તો પછી એ ભાઈને મૂકીને પાછા ઘેર આવી જાય ને મારી ઘેર છે ને એક નાના એવા સબસ્ક્રાઈબર મને મળવા આવ્યા. જો
હેલો ગાઈસ,
શું છે તારું નામ?
જેની
જેનિલ. જેનિલ કેવા? તારા પપ્પાનું નામ?
મોહન કાકા.
મોહન કાકા. એના પપ્પાનું નામ છે મોહનભાઈ, એ મોહન કાકા કે. કેટલામાં ભણેશ?
બીજું
બીજું કેટલા એકડા આવડે?
નવ.
નવ. નવ એકડા આવડે મિત્રો, વાહ. બીજું ભણે ને નવ એકડા આવડે. વાંચતા આવડે?
હા.
એમ છે. બીજું એકડા બેગડા અગિયારા
થોડાક આવડે.
થોડા થોડા આવડે.